વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ. સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ Edu Angel પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી સાહિત્યનો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક જાણીતા પાત્રો અને તેની કૃતિ વિશે ચર્ચા કરીશું કે જે તમને વારંવાર ક્લાસ થ્રીની કોઈ પણ પરીક્ષામાં પૂછાય જ છે અને તમારો આજ એક માર્ક પાકો થઈ જવાનો છે. તો વિડીયોને એન્ડ સુધી જોજો. અને વિદ્યાર્થી મિત્રો, ટૂંક જ સમયમાં તલાટી અને ક્લાર્કની પરીક્ષા લેવાની સંભાવના દેખાઈ રહી છે. આવનારી આવનારા બે મહિનામાં તલાટી અને ક્લાર્કની પરીક્ષા લેવાઈ જાય તેવી શક્યતા છે અને જો કદાચ આ બે મહિનામાં ન લેવાય તો ચૂંટણી પછી પણ લેવાઈ શકે તેવી સંભાવના છે. તો ખાસ તમે તૈયારી ચાલુ રાખજો અને વિડીયોને એન્ડ સુધી જોજો. તો ચલો શરૂ કરીએ આજનો વીડિયો. તમને આમાંથી કેવા પ્રશ્નો પૂછાય કે ભાઈ સૌથી પહેલાં પેલું એક્ઝામ્પલ લઈએ કે ભાઈ જીવરામ ભટ્ટ પાત્ર છે એ કઈ કૃતિનું છે? તો મિથ્યાભિમાન છે. અથવા એમ પૂછે કે ભાઈ દલપતરામ રચિત મિથ્યાભિમાન કૃતિની કૃતિનું જાણીતું પાત્રનું નામ જણાવો, તો શું થશે? જીવરામ ભટ્ટ થશે. આ તાજેતરમાં આ પહેલું જે છે જીવરામ ભટ્ટ પાત્ર એ પંચાયતની તાજેતરની પરીક્ષામાં પૂછાઈ ગયું છે. હવે જોઈએ આપણે વિડીયોમાં કે ભાઈ જીવરામ ભટ્ટ જાણીતું પાત્ર છે કઈ કૃતિનું છે? મિથ્યાભિમાન કૃતિનું છે. અને જે કોણે રચેલું છે? દલપતરામે રચેલું છે. કોણે રચેલું છે? દલપતરામે. ત્યારબાદ છે મુંજ, તૈલપ અને મૃણાલવતી. આ પાત્રો પૃથ્વી વલ્લભના છે અને તે કૃતિના સર્જક છે કનૈયાલાલ માણેકલાલ મુનશી. કનૈયાલાલ માણેકલાલ મુનશી, જેના વિશે આપણે સ્પેશિયલ એક વીડિયો બનાવેલો છે, જોઈ લેજો તેને. ત્યારબાદ છે મુંજાલ, કાક, મંજરી, ઉદો, મિનળ, સિદ્ધરાજ જયસિંહ અને કીર્તિદેવ. આ પાત્રો ગુજરાતનો નાથમાંથી લેવામાં આવેલું છે, જેના પણ સર્જક કોણ છે? કનૈયાલાલ માણેકલાલ મુનશી. તમને આ વધારે પૂછે છે કે ભાઈ કાક અને મંજરી એ કયા કઈ કૃતિના પાત્રો છે? તો ગુજરાતનો નાથના કૃતિના પાત્રો છે અને જેના લેખક છે કનૈયાલાલ માણેકલાલ મુનશી. ત્યારબાદ આગળ જોઈએ, હવે છે ભીમદેવ સોલંકી, ચોલા, સજ્જન મંત્રી અને ગંધ સર્વજ્ઞ. એ કઈ કૃતિના પાત્રો છે? તો સોમનાથ, જય સોમનાથ કૃતિના પાત્રો છે, જેના સર્જક છે કનૈયાલાલ માણેકલાલ મુનશી. તમને ખાસ આમાં પૂછાય કે ભાઈ સજ્જન મંત્રી અને ગંધ સર્વજ્ઞ કઈ કૃતિના પાત્રો છે? તો જય સોમનાથ કૃતિના પાત્રો છે. ત્યારબાદ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે ભાઈ ભીમો, ચંદા ચંદા અને પૂંજો કઈ કૃતિના પાત્રો છે? તો જન્મટીપ કૃતિના પાત્રો છે કે જેના જે સર્જક છે એ ઈશ્વર પેટલીકર છે. કોણ છે? ઈશ્વર પેટલીકર, જન્મટીપના. ત્યારબાદ છે અમૃત કાકી અને મંગુ. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ અમૃત કાકી અને મંગુ પાત્રો કઈ કૃતિના પાત્રો છે? તો લોહીની સગાઈના પાત્રો છે. કઈ છે? લોહીની સગાઈ, કે જેના લેખક છે ઈશ્વર પેટલીકર છે. કોણ છે? ઈશ્વર પેટલીકર.
ત્યારબાદ છે અલી ડોસો અને મરિયમ જે છે એ કઈ કૃતિના પાત્રો છે? એ પોસ્ટ ઓફિસ કૃતિના પાત્રો છે. કઈ કૃતિના પાત્રો છે? પોસ્ટ ઓફિસ કૃતિના પાત્રો છે, કે જેના લેખક છે ધૂમકેતુ, એટલે કે ગૌરીશંકર ગોવર્ધન રામ જોશી, જેનું પૂરું નામ છે ધૂમકેતુ. અને આ પોસ્ટ ઓફિસ એવી કૃતિ છે કે જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ નામના અથવા તો ખ્યાતિ પામેલી છે. અને જેના આ પાત્રો છે અલી ડોસો, કે જે એની દીકરીનો પત્ર લેવા જે છે પોસ્ટ ઓફિસે વારંવાર ધક્કા ખાતો હોય છે, પણ દીકરીનો પત્ર આવતો નથી, કે જેની દીકરીનું નામ છે મરિયમ, બરોબર છે. અને છેલ્લે એની મૃત્યુના સમાચાર આવે છે અને છેલ્લે પત્ર પણ આવે છે, અલી ડોસો મરી જાય છે ત્યારે. આવી કંઈક વાર્તા છે પોસ્ટ ઓફિસ કૃતિમાં. ત્યારબાદ આગળ જોઈએ, હવે છે ગુણસુંદરી, કુમુદ સુંદરી, સરસ્વતીચંદ્ર, ગુમાન અને બુદ્ધિધન. આ કઈ કૃતિના પાત્રો છે? તો સરસ્વતીચંદ્રના પાત્રો છે, કે જેના લેખક છે કોણ છે? ગોવર્ધન રામ ત્રિપાઠી, ગોવર્ધન રામ માધવરામ ત્રિપાઠી. અને વિદ્યાર્થી મિત્રો, આ સરસ્વતીચંદ્ર છે એ ચાર ભાગમાં રચાયેલું છે. કેટલા ભાગમાં રચાયેલું છે? ચાર ભાગમાં રચાયેલું છે. અને તાજેતરની જ પરીક્ષામાં તમને આ પંચાયતની પરીક્ષામાં પૂછાઈ ગયું બે હજાર બાવીસની, એમાં પૂછાઈ ગયું કે ગુણસુંદરી એ કઈ કૃતિનું પાત્ર છે? તો સરસ્વતીચંદ્ર મહાનવલકથાનું પાત્ર છે. ત્યારબાદ છે કોસા અને દાદા કેસરીસિંહ એ કઈ કૃતિના પાત્રો છે? તો ચક્ષુશ્રવા. કઈ કૃતિના પાત્રો છે? ચક્ષુશ્રવા, કે જેના લેખક કોણ છે? ચંદ્રકાંત બક્ષી. કોણ છે? ચંદ્રકાંત બક્ષી. અને વિદ્યાર્થી મિત્રો, ચક્ષુશ્રવા એટલે અહીંયા આ પાઠમાં સાપને કહેવામાં આવ્યું છે, એટલે કે સાપ આંખોથી નહીં, કાનથી નહીં, પણ આંખોથી સાંભળે એને ચક્ષુશ્રવા કહેવાય. અને આ એક આ પાઠમાંથી બીજો એવો પણ પ્રશ્ન પૂછાય છે કે ભાઈ કોસા એ દાદા કેસરીસિંહની શું છે? તો પ્રપૌત્રી છે. કોણ છે? પ્રપૌત્રી, એટલે કે દીકરીની પણ દીકરી, એટલે કે દીકરાની પણ દીકરી, એને શું કહેવાય? પ્રપૌત્રી કહેવાય. અને તમારે વિદ્યાર્થી મિત્રો આ કૃતિ યાદ રાખી હોય ચક્ષુશ્રવા, તો તમે આમ યાદ રાખી દો, આ લેખક કોણ છે ચક્ષુશ્રવાના? તો ચ ઉપરથી ચંદ્રકાંત ચંદ્રકાંત અને ક્ષુ ઉપરથી બક્ષી, એટલે કે આ જે નામ છે ચંદ્રકાંત બક્ષી, એનો પહેલો અને છેલ્લો અક્ષર તમે લઈ લો એટલે તમને ચક્ષુ ઉપરથી ચક્ષુશ્રવા યાદ રહી જાય. ચંદ્રકાંત બક્ષી ચક્ષુશ્રવા, બરોબર છે. ત્યારબાદ છે ગોપાળ બાપા. ગોપાળ બાપા કૃતિ છે વિદ્યાર્થી મિત્રો એ ઝેર તો પીધા છે જાણી જાણી ભાગ એકમાંથી લેવામાં આવ્યું છે. કેમાંથી? ભાગ એકમાંથી લેવામાં આવ્યું છે. તલાટી બે હજાર સત્તરમાં પૂછાઈ ગયું. ત્યારબાદ છે સત્યકામ અને રોહિણી પણ આ ઝેર તો પીધા જાણી જાણીના લેખક છે, કે જેના લેખક કોણ છે? ઝેર તો પીધા જાણી જાણીના મનુભાઈ રાજારામ પંચોળી. આ પણ તમને પરીક્ષામાં તલાટી નહીં પંચાયત બે હજાર બાવીસમાં પૂછાઈ ગયું કે ભાઈ ઝેર તો પીધા છે જાણી જાણી કૃતિના નવલકથા લેખક કોણ છે? તો મનુભાઈ રાજારામ પંચોળી, કે જેમનું ઉપનામ શું છે? દર્શક છે. શું છે? દર્શક ઉપનામ છે. શું છે? દર્શક. પંચાસિયાના જન્મ થયો હતો. ક્યાં? પંચાસિયા, કે જે વાંકા મોરબીમાં આવેલું છે. અને આ લોકભારતી સણોસરાની સંસ્થા સાથે સંકળાયેલા મનુભાઈ છે.
જે નાનાભાઈ ભટ્ટની સાથે એમ કહેવાય કે ભાઈ લોકભારતી સણોસરા અને ગ્રામ દક્ષિણામૂર્તિ આમલાની સ્થાપના કરેલી. ત્યારબાદ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમને જણાવવાનું કે જો આપણી ચેનલ Edu Angel પર તમે નવા હોય તો Edu Angel યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આપણા દ્વારા મૂકવામાં દરેક આપણા દ્વારા મૂકવામાં આવતા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો સૌથી પહેલાં તમને આ વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ મિત્રો મિત્રોને તમારા મિત્રોને જોડો આપણી ચેનલ સાથે. ત્યારબાદ આગળ જોઈએ. ત્યારબાદ છે સકીના પાત્ર. શું છે? સકીના, ભૂદર મેરાઈ, રમજુ મીર એ કઈ કૃતિના પાત્રો છે? શરણાઈના સુર કૃતિના પાત્રો છે કે જેના લેખક કોણ છે? ચુનીલાલ મળિયા. કોણ છે? ચુનીલાલ મળિયા. અને ચુનીલાલ મળિયાની એક જાણીતી કૃતિ છે લીલુડી ધરતી. કઈ છે? લીલુડી ધરતી, કે જે એની ઉપરથી એક ફિલ્મ પણ બની ગઈ છે, જે પ્રથમ રંગીન ફિલ્મ કહેવાય છે લીલુડી ધરતી. અને આ તમને કૃતિ અને સર્જક પણ પૂછાઈ જાય પરીક્ષામાં, એટલે આ પણ યાદ રાખજો. જો પાત્ર ન પૂછાય તો કૃતિ અને જાણીતા સર્જક પણ પૂછાઈ જાય. તમને આમાંથી સકીનાનું પાત્ર પૂછાય કે ભાઈ સકીના કઈ કૃતિનું પાત્ર છે? તો શરણાઈના સુર કૃતિનું પાત્ર છે કે જેના લેખક કોણ છે? ચુનીલાલ મળિયા. ત્યારબાદ છે મહાદેવ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, પાઠ્યપુસ્તક આધારિત. મહાદેવ નામનું પાત્ર કઈ કૃતિમાં આવે છે? પરીક્ષા નામની કૃતિમાં આવે છે કે જેના લેખક કોણ છે? પન્નાલાલ પટેલ. પન્નાલાલ નાનાલાલ પટેલ, કે જેમને જે કૃતિ છે કઈ છે? ઓગણીસો ને પંચ્યાસીમાં માનવીની ભવાઈ નામની નવલકથામાં તેમને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો, કે જેમનો જન્મ ક્યાં થયેલો હતો? રાજસ્થાનમાં થયો હતો. ક્યાં આગળ? રાજસ્થાનમાં થયો હતો. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, આ પૂછાય છે પરીક્ષામાં કે ભાઈ પરીક્ષા કૃતિનું પાત્ર કયું છે જાણીતું? મહાદેવ. ત્યારબાદ છે ગીલો. જાંબાળા, ખોપાળા, તગડીને ભળીને ભાવનગર, એ ગીલો. એ ગીલો, કાનભાઈ, ત્યારબાદ ખોડુભા, ધમો અને ધરમસિંહ આ જીવ નામની કૃતિના પાત્રો છે કે જેના લેખક કોણ છે? જયંતીલાલ ગોહેલ છે. કોણ છે? જયંતીલાલ ગોહેલ. કોણ છે? ખાસ યાદ રાખજો, જયંતીલાલ ગોહેલ. જયંતીલાલ ગોહેલ. તેમનું પૂરું નામ પણ તમને, પૂરું નામ નહીં પરંતુ જેનું ઉપનામ પૂછાય છે, શું છે? My dear Jayu. શું છે? My dear Jayu. આ પણ યાદ રાખજો. ત્યારબાદ આગળ જોઈએ. ત્યારબાદ છે મીનળ દેવી, ત્રિભુવન અને મુંજાલ આ કઈ કૃતિના પાત્રો છે? તો પાટણની પ્રભુતા નામની કૃતિના પાત્રો છે કે જેના લેખક કોણ છે? કનૈયાલાલ મુનશી. કનૈયાલાલ માણેકલાલ મુનશી, કમા મુનશી, ઘનશ્યામ જેમનું ઉપનામ છે. ત્યારબાદ છે અંજન, કિન્નરી, નિખિલ રાય, સુરેન્દ્રનાથ અને ભાસ્કર રાય આ કઈ કૃતિના પાત્રો છે? તો સાકરનો શોધનારો કૃતિના પાત્રો છે કે જેના લેખક કોણ છે? યશવંત પંડ્યા. કોણ છે? યશવંત પંડ્યા. તમને આજ ખાસ આ પૂછાય છે કે ભાઈ કિન્નરી કૃતિ કોની છે? તો યશવંત પંડ્યાની છે. ત્યારબાદ છે તમને એમ પૂછાય આ કૃતિમાં તો નિખિલ રાય કઈ કૃતિનું પાત્ર છે? તો સાકરનો શોધનારો. બરોબર. ત્યારબાદ આગળ જોઈએ, ગંગા ગોરાણી અને પ્રભુ ગોર કઈ કૃતિના પાત્રો છે? તો બારણે ટકોરા નામની કૃતિના પાત્રો છે.
કે જેના લેખક કોણ છે? ઉમાશંકર જોશી છે. કોણ છે? ઉમાશંકર જેઠાલાલ જોશી. વાસુકી શ્રવણ તેમનું ઉપનામ છે. ઘણું બધું તેમને પણ જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો. ક્યારે? ઓગણીસો સડસઠ અડસઠમાં નિશિત નામના કાવ્ય સંગ્રહ માટે, કે જેને એમ કહેવાય છે કે ભાઈ કન્નડ કવિ પુટપ્પા સાથે સંયુક્ત રીતે આ એવોર્ડ મળેલો. ત્યારબાદ આગળ જોઈએ. ત્યારબાદ છે જમકુ, જમના અને મનોરમા અને મુખી, આ કઈ કૃતિના પાત્રો છે? તો વળામણા નામની કૃતિના પાત્રો છે, કે જેના લેખક કોણ છે? પન્નાલાલ પટેલ છે. કોણ છે? પન્નાલાલ પટેલ. ત્યારબાદ છે કાનજી અને જીવીનું પાત્ર કઈ કૃતિનું છે? તો મળેલા જીવની કૃતિનું પાત્ર છે, કે જેના લેખક કોણ છે? પન્નાલાલ નાનાલાલ પટેલ. કોણ છે? પન્નાલાલ પટેલ. ત્યારબાદ છે રાય, પર્વતરાય, લીલાવતી અને ઝાલકા અથવા તો જકલા કઈ કૃતિના પાત્રો છે? તો રાયનો પર્વત કૃતિના પાત્ર છે, કે જેના લેખક કોણ છે? રમણલાલ નીલકંઠ. રમણલાલ મહિપતરામ રમણલાલ નીલકંઠ. કોણ છે? રમણલાલ નીલકંઠ. ખાસ યાદ રાખજો આમાં પર્વતરાયનું પાત્ર અને લીલાવતીનું પાત્ર અને જકલાનું પાત્ર. ત્યારબાદ આગળ જોઈએ. ત્યારબાદ છે વસુધા કઈ કૃતિનું પાત્ર છે? તો સાત પગલા આકાશમાં કૃતિનું પાત્ર છે, કે જેના લેખક કોણ છે? કુંદનિકા કાપડિયા. ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય છે કે ભાઈ સાત પગલા આકાશમાં કૃતિ કોની છે? તો કુંદનિકા કાપડિયાની, કે જે દિલ્હી સાહિત્ય અકાદમી એવોર્ડથી સન્માનિત થયેલી આ કૃતિ છે. કઈ છે? સાત પગલા આકાશમાં. તેનું જાણીતું પાત્ર છે વસુધા. પ્રથમ સ્ત્રી વિષયક આ નવલકથા કહેવામાં આવે છે સાત પગલા આકાશમાં, બરોબર. અને વીસીના મહારાજ એ કઈ કૃતિનું પાત્ર છે? જક્ષણી કૃતિનું પાત્ર છે. ખાસ યાદ રાખજો વીસીના મહારાજનું વર્ણન. ત્યારબાદ છે કમળા, દમવંતી અને ઓઝા, આ પણ તેમની કૃતિનું પાત્ર છે જક્ષણીનું, કે જેના લેખક કોણ છે? રા વી પાઠક, કે જેમનું પૂરું નામ છે શું છે? રામનારાયણ વિશ્વનાથ પાઠક. શું છે? રામનારાયણ વિશ્વનાથ પાઠક. વિદ્યાર્થી મિત્રો, તમને આમના ઉપનામની વાત કરીએ તો ચાર તેમના ઉપનામ છે, સૌથી વધારે ઉપનામ છે તેમના. અને રાવી પાઠક વિશે વાત કરીએ તો તેમણે શેષ ઉપનામથી તેમણે કાવ્યો લખ્યા છે, જાત્રાળુ ઉપનામથી નહીં સોરી સ્વૈરી વાહેરી ઉપનામથી નિબંધ લખ્યા છે અને દ્વિરેફ ઉપનામથી તેમણે વાર્તાઓ લખેલી છે. ખાસ યાદ રાખીશું, આ પરીક્ષામાં પૂછાય છે. ત્યારબાદ છે ચકુ, ચંદા, દાદા, ચંપક, ઇન્દિરા, છગનભાઈ, બેનપણી અને ડોક્ટર દવેનું પાત્ર કઈ કૃતિમાં આવે છે? તો વૃક્ષ નામના કૃતિમાં આવે છે, કે જે એક એકાંકી એકાંકી છે, વૃક્ષ એકાંકી, કે જેના લેખક કોણ છે? લાભશંકર ઠાકર છે. કોણ છે? લાભશંકર ઠાકર. કોણ છે? લાભશંકર ઠાકર, કે જેને આપણે પુનર્વસુ કહીએ છીએ. શું કહીએ છીએ? પુનર્વસુ કહીએ છીએ, લાભશંકર જાદવજી ઠાકર. ત્યારબાદ આગળ જોઈએ.
ત્યારબાદ છે રામજીભાઈ, રૂખી, હરગોવન અને ડંડર્ક કઈ કૃતિના પાત્રો છે? તો દરિયાલાલ દરિયાલાલ કૃતિના પાત્રો છે કે જેના લેખક કોણ છે? ગુણવંતરાય આચાર્ય. કોણ છે? ગુણવંતરાય આચાર્ય. અને વિદ્યાર્થી મિત્રો, ગુણવંતરાય આચાર્ય એ દરિયાઈ નવલકથા માટે ખાસ જાણીતા છે. કોણ? દરિયાને લગતી કાંઈ પણ નવલકથા હોય, કૃતિ હોય તો તમારે ગુણવંતરાય આચાર્યની ટીક કરી દેવાનું. અને દરિયાલાલ તેમની જાણીતી કૃતિ છે કે જેના આ પાત્રો છે રામજીભાઈ, રૂખી, હરગોવન ને ડંડર્ક. ત્યારબાદ છે માલા અને અજય નામની પાત્ર છે એ કઈ કૃતિમાં આવે છે? તો છિન્ન પત્ર નામની કૃતિમાં આવે છે. સૌપ્રથમ આધુનિક એવી આ કૃતિ કહી શકાય છિન્ન પત્ર સૌથી પહેલી, અને જેના આધુનિક સૌથી પહેલા આધુનિક યુગના કવિ એવા સુરેશ જોશીએ આ છિન્ન પત્ર લખેલું છે. ત્યારબાદ છે અરુણ. અરુણ અને જનાર્દન નામનું પાત્ર કઈ કૃતિમાં આવે છે? તો દિવ્ય દિવ્ય ચક્ષુ નામની કૃતિમાં આવે છે કે જેના લેખક કોણ છે? ર વ દેસાઈ. કોણ છે? ર વ દેસાઈ, રમણલાલ વસંતલાલ દેસાઈ. યુગમૂર્તિ વાર્તાકાર રમણલાલ દેસાઈ કહેવાય છે. ત્યારબાદ આગળ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી રાખીએ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, આપણી ચેનલ એજ્યુ એન્જલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા વધુ વિડીયો માટે જોતા રહો Edu Angel યુટ્યુબ ચેનલને. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.